માતા કી ભારત માતા કી ધન્યવાદ. Savarkundla તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા રમતગમત અધિકારી બેન પૂનમબેન, આપણા માનની મામલતદાર માનની બારૈયા સાહેબ, આપણા પોલીસ અધિકારી પીઆઈ ભાઈ શ્રી ચૌધરી સાહેબ, આપણા પ્રથમ નાગરિક નગરપાલિકાના અધ્યક્ષ ભાઈ શ્રી મેહુલભાઈ, શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી પ્રવીણભાઈ, જિલ્લા પંચાયતના અમારા સદસ્ય ભાઈ શ્રી રાણાભાઈ રાદડિયા, આ વિસ્તારના જ આગેવાન ભાઈ શ્રી ઘનશ્યામભાઈ ડોબરિયા, અમારા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી જીવનભાઈ, પૂર્વ નગરપતિ ભાઈ શ્રી રાજુભાઈ, આ જ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભાઈ શ્રી અરવિંદભાઈ, ભાઈ કિશોરભાઈ, અમારા મહામંત્રી ભાઈ શ્રી રાજુભાઈ નાગરેચા, નગરપાલિકાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી અશોકભાઈ, ભાઈ રમેશભાઈ, ભાઈ પ્રતિકભાઈ, ભાઈ લાલાભાઈ, અમારા વિજયસિંહ, મોટાભાગના અમારા કોર્પોરેટરો, બીજા હજી ઉઠ્યા નથી એવું આપણે માની લઈએ, એટલે ઉઠવામાં થોડીક વાર લાગતી છે, રાત્રે કામ ઘણું રહેતું હોય ને એટલા માટે. મોટા પ્રમાણમાં બાળકો અહીંયા ઉપસ્થિત છે, ખેલાડીઓ ઉપસ્થિત છે. ખૂબ સારું કામ Savarkundla માટે એક નવી દિશામાં એક નવો આયામ, જેને કહી શકાય કે જે પ્રકારે દેશના પ્રધાનમંત્રી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા અને એના મનની અંદર કલ્પના હતી કે ગરીબ બાળક, ગામડાનું બાળક, એ બાળકની અંદર રમતગમતના ગુણો છે, એ રમતગમતના ગુણોનો એમાં વિકાસ થાય, ગામડાનું બાળક પણ એની પ્રતિભા છે એ રાષ્ટ્રીય કક્ષા સુધી બતાવી શકે, આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી એની જે શક્તિ છે એની પરખ થાય, એવા પ્રકારનું વાતાવરણ એ બનાવવું અને એ બનાવવા માટે ખેલ મહાકુંભની શરૂઆત કરી. ખેલ મહાકુંભ વાળો શબ્દ ક્યાંય આખા ભારતની અંદર નહીં, દુનિયામાં ક્યાંય હતો જ નહીં. પણ પહેલી વખત ઝુંપડપટ્ટીમાં, ગામડાની નિશાળની અંદર કે તાલુકા કક્ષાની અંદર ભણતું બાળક એ પોતાના કૌશલ્યને વિશ્વ સ્તર સુધી પહોંચાડી શકે, એની શક્તિના દર્શન એ વિશ્વ કક્ષા સુધી થઈ શકે એની કલ્પના કોઈએ કરી હોય તો એનું નામ નરેન્દ્ર મોદી છે. તાળી પાડો.
આ કલ્પના નાની નહોતી. લોકો હસતા હતા કે આવી રીતે કેવી રીતે ખેલ મહાકુંભ શરૂ થઈ શકે, ગામડાની નિશાળમાં ભણતું બાળક કેવી રીતે ગાંધીનગર કે દિલ્હી સુધી પહોંચી શકે, કેવી રીતે મેડલ મેળવી શકે. હું માનું છું કે ખેલ મહાકુંભની સફળતા આજે દુનિયા એની નોંધ લઈ છે અને એ જ પ્રકારની રમત ગમત માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે સાવરકુંડલાના પાદરની અંદર સાકાર થઈ રહ્યું છે ને આ નરેન્દ્ર મોદીની કલ્પના સાકાર થયેલી મને તમને જોવા મળે. આ ક્યારેય આપણે વિચારી જ ન શકીએ. savarkundla આપણું નાનું શહેર એકદમ, એ નાના શહેરમાં 5 કરોડ રૂપિયા જમીનનો ખર્ચ જુદો. મામલતદાર સાહેબ જો જમીનની નોટિસ કાઢે બીજા 2 કરોડ રૂપિયા થાય સાહેબ, તમે કાઢતા નહીં નોટિસ. 7.5 કરોડ રૂપિયાનું 21 વીઘાની અંદર રમત ગમત સંકુલ આ બાળકોના ભવિષ્ય માટે, સામે બેઠેલા બાળકોનું ભવિષ્ય નિર્માણ કરવા માટે સાવરકુંડલાની અંદર સાકાર થઈ રહ્યું છે. savarkundla માટે આનાથી મોટો દિવસ ન હોઈ શકે. ઘણા એમ કે આ રમત ગમતથી મળશે હું બાળકોને? આ રમત ગમતથી કોઈના ખિસ્સામાં સીધો 1 રૂપિયો જવાનો નથી. ટીકા કરનારા હોય, ટીકા મારે ઉપર કરતા હતા, મહેશભાઈ એટલું બધું ચોપડીમાં લખ્યું એટલું બધું થાય. જો આ થયું, શરૂઆત થઈ ને બાયપાસ થયો, આ થયું, હજી બીજું થવાનું છે. પરંતુ રમત ગમત એ કોઈ પૈસા કમાવા માટેનું સાધન નથી. શાસ્ત્રોને તમે ચેક કરી લેજો કે અર્વાચીન ભારતની અંદર જ રમત ગમત નહોતું. રમત ગમત એ તો હિન્દુ સંસ્કૃતિની વિરાસત છે. રમત ગમત એ દુનિયાનું બહુ અગત્યનું પાસું છે. માણસના જીવનમાં બહુ જ મહત્વના સંસ્કાર એ રમત ગમતના, જેમ માતાના ખોળામાંથી સંસ્કાર મળે છે તો રમત ગમતમાંથી પણ એક સંસ્કાર મળે છે. એની પહેલા સંસ્કારનું નામ છે શક્તિ. રમત ગમતથી બાળક છે એ સ્વસ્થ બને છે, ભારતનો નાગરિક છે એ શક્તિશાળી બને છે, એનું શરીર છે એ મજબૂત બને છે. એનો પહેલો ગુણ રમત ગમતનો આ છે કે રમતો હશે, દોડતો હશે, ખેલતો હશે, એ બાળક છે એ શારીરિક રીતે સમૃદ્ધ હશે. ચાહે બાળક હોય ચાહે બાળકી હોય, એ શારીરિક રીતે સમૃદ્ધ હશે. અને એટલા માટે આજથી નહીં પરંતુ ઋષિ પરંપરાઓમાં પણ, ગુરુકુળની અંદર પણ સૌથી મહત્વનો વિષય એ ભણાવવામાં કોઈ આવતો હોય તો એનું નામ રમત હતું.
બીજો વિષય, રમત ગમત માણસના જીવનમાં પરિવર્તન શું લાવી શકે? બીજો વિષય છે એકાગ્રતા. પહેલો વિષય શરીરનું સૌષ્ઠવ, મજબૂત બાંધો, મજબૂત શરીર. બીજો વિષય છે એકાગ્રતા. મહાભારતની અંદર કે ગીતાની અંદર એ પ્રસંગ તમે સાંભળ્યો હશે કે અર્જુનને શું દેખાય છે? માત્ર આંખ દેખાય છે. બાળક જ્યારે રમત ગમતના મેદાનમાં ઉતરે છે ત્યારે એનું એક જ લક્ષ્ય હોય છે કે જીતવું એ મારું લક્ષ્ય છે. એને માત્ર વિજય દેખાતો છે. મનની એકાગ્રતા, મનની સ્થિરતા એ બાળકની અંદર આ ગુણાત્મક પરિવર્તન કોઈ લાવે તો એનું નામ પણ રમત છે. આ રમતને કારણે બાળકની અંદર એકાગ્રતા એ બીજા પ્રકારનું ગુણાત્મક પરિબળ લાવે છે. અને ત્રીજા પ્રકારનું ગુણાત્મક પરિબળ એ રમત ગમતના માધ્યમથી બાળકના જીવનની અંદર જે આવતું હોય છે એનું નામ છે ખેલદિલી. મેં નહીં તુમ. અમે એકાબીજા હારી જઈએ ને, આપણે બધા આમાં આવી ગયા તો કોઈ દી રામ રામ મળ્યા કે કાંઈ વાંધો નહીં, તું જીતી ગયો હું નહીં તો. 5 વર્ષ હસોડા બોલતા નથી, બજારો બદલી નાખી. એ આ બાજુથી રાજુભાઈ નીકળવાના હોય મેહુલભાઈ બીજી બજારેથી નીકળે. આ તમારું ઉદાહરણ છે ખાલી. આ ખેલદિલી ક્યાંય નથી, રાજનીતિમાં ક્યાંય નથી. આ ખેલદિલી ક્યાંય હોય, મેં નહીં તું. જ્યારે ટોસ ઉછાળીએ છીએ ત્યારે પણ મળીએ છીએ, એકાબીજાને વિશ કરીએ છીએ, કોલો કે તું જીતીશ, પેલો કે હું જીતીશ. અને જ્યારે પરિણામ આવે છે ત્યારે પણ એકાબીજા હાથ મિલાવીને છૂટા પડે છે. ને આ ખેલદિલી, મેં નહીં તો તું, ગીતાની અંદર લખેલું છે મેં નહીં તો તું. આ ખેલદિલી, તું જીત્યો છે પણ હું હાર્યો નથી. આ ખેલદિલી ક્યાંયથી મળતી હોય તો એ માત્ર ને માત્ર રમતના મેદાનમાંથી મળે છે. અને એટલા માટે આ ત્રણ ગુણો માણસના જીવનમાં અતિ મહત્વના. એ ત્રણ ગુણો છે એ આપણને ખેલમાંથી મળે છે, એ રમતમાંથી મળે છે. ને એટલા માટે માણસના જીવનની અંદર આ ખેલનું, આ રમતનું એટલું મોટું મહત્વ છે. બાકી તો આપણે ડાળિયા માએ ભરી દીધા હોય ને ખિસ્સામાં કોકને દઈ દીધો હોય ને તોય આપણને સીટીઓ ભરી લે કે રોયા એને દઈ દીધું.
પણ આ ખેલદિલી માત્ર ક્યાંયથી મળતી હોય તો એનું જન્મ સ્થાન છે રમત ગમત. અને એટલે મને કહેતા આનંદ થાય, ભાઈ રાજુભાઈ નાગરેચાને આનો મારે શ્રેય આપવો જ પડે, જાહેર મંચ ઉપરથી આપવો પડે કે જ્યારે હું ધારાસભ્ય નહોતો ત્યારે પણ એની ઉઘરાણી રમત ગમતના સંકુલ માટે હતી અને ધારાસભ્ય થયો તે લગભગ ન્યા જ પડ્યા રહેતા હતા કે રમત ગમતનું થાય તો હું અહીંથી જાઉં. આપવો પડે આપણે શ્રેય, જેને કરીને બતાવ્યું છે. એની ઉઘરાણી એવી રહેતી હતી. મારે રાજ્ય સરકારને નો આભાર માનવો પડે, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો, માનનીય હર્ષભાઈ સંઘવીનો, કે એક જ ધક્કો મને ખવડાવ્યો છે અને એને તરત જ સહી કરીને ઓર્ડર આપી દીધો છે. હું બંનેને અહીંયા નથી પણ બંનેનો હૃદયપૂર્વકનો આભાર માનું છું સરકારનો, કે એણે મારા savarkundlaને 5.5 કરોડનું રમતગમતનું સંકુલ એક ખાલી રજૂઆતના આધારે આપી દીધું. એનો ભરોસો કેટલો હશે વિચાર કરો તો. savarkundlaના બાળકોને એને જોયા નથી, પરંતુ એના મનની અંદર ક્યાંક હશે કે જે વિસ્તારના જનપ્રતિનિધિ મહેશભાઈ છે એ વિસ્તારના બાળકો છે, એનું 100% ઉજ્જવળ ભવિષ્ય ત્યાં નિર્માણ થશે ને એટલા માટે મારે આ રમત ગમતનું સંકુલ અહીંયા આપવું જ પડશે, એવી એમની ઉત્કૃષ્ટ ભાવના હશે. હું આશા રાખું કે જ્યારે વર્ષ પછી લોકાર્પણ થાય ત્યારે હર્ષભાઈને આપણે અહીંયા બોલાવીશું કે રાજ્ય સરકારના પોઝિટિવ મંત્રી તરીકેનો એનો એટીટ્યુડ કેવો હોય. હું એના એટીટ્યુડને સલામ કરું છું કે એને એક જ વખતમાં savarkundlaને 5.5 લાખ કરોડ, 5 કરોડ રૂપિયાનું આપણને સ્પોર્ટ સંકુલ આપી અને તાત્કાલિક એના ઓર્ડર કર્યા. આખી ફેસિલિટી હું હમણાં પૂનમબેનને પૂછતો હતો, કોન્ટ્રાક્ટરો જે હોય તે A to Z ટેન્ડરની શરત પ્રમાણે ઝાડ પણ ઈ પ્રમાણે, ગાર્ડનિંગ પણ ઈ પ્રમાણે, દરવાજા પણ ઈ પ્રમાણે જોશે જ. આ લખી લેજો, આમાં કશું જ કોમ્પ્રોમાઇઝ ચાલવાનું નથી. જે પ્રકારનું સામે પાછળ પોસ્ટરમાં દેખાય છે, સામે જે દેખાય છે, સાઈડમાં જે દેખાય છે, એવા જ પ્રકારનો સ્પોર્ટ્સ સંકુલ બિલકુલ જોશે. એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો નથી. કે અમે કોઈ કોન્ટ્રાક્ટરને નહીં કહે કે અહીંયા 5 રૂપિયા આપો, અહીંયા ચા પીવા આવીએ છીએ, તમે ચાના પૈસા ખર્ચો. કારણ કે અમે માનીએ છીએ કે આ અમાનત છે, એ અમાનત અમારી નથી. આ અમાનત જે છે, આ મિલકત જે છે, એ મારા બાળકોની મિલકત છે. અને બાળકોની મિલકતમાં પાય ખાઈએ ને તો કુદરત ક્યારેય અમને છોડે નહીં સાહેબ, ક્યારેય અમને ન છોડે.
અને એટલા માટે કોન્ટ્રાક્ટરને કહું છું, 5 પૈસા વધારાના તમારા એમાં નાખજો, પણ મારા બાળકને ખેલતા ખેલતા કોઈ પણ પ્રકારની ક્ષતિ તમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કારણે પહોંચે એ વાત ક્યારેય અમને મંજૂર નથી. કારણ કે આ બાળક છે, અમે સમજીએ છીએ, અમે ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, સંઘના સંસ્કારો સિંચીને અમે મોટા થયા છીએ. અમે સમજીએ છીએ કે આ બાળક છે એ માત્ર એના પરિવારની સંપત્તિ નથી. સામે બેઠેલું બાળક એ આવનાર અમારા ભારતની સંપત્તિ છે ને, ઉજ્જવળ ભવિષ્યનો ચિતાર એ એને લખવાનો છે ને, એટલા માટે એને કોઈ ક્ષતિ ન પહોંચે ને એ અમારો નિર્ધાર છે. બાળક અમે લક્ષ્ય લઈને, એવા લાંબા લક્ષ્ય લઈને ચાલનારી પાર્ટીના કાર્યકર્તા છીએ. અમે આગવું આયોજન કરનારી પાર્ટીના કાર્યકર્તા છીએ. નરેન્દ્ર મોદીના સ્વપ્ન જે છે એને સાકાર કરવા માટે, નરેન્દ્ર મોદીનું સ્વપ્ન એનો મતલબ એ છે કે 140 કરોડ લોકોનું સ્વપ્ન છે. અમે સ્વપ્નને, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે મથામણ કરનારા લોકો છે. અમે સંકલ્પ લઈને ચાલ્યા છે વિકસિત ભારત. એ વિકસિત ભારત શું હોઈ શકે? 2036ની અંદર ભારતની અંદર ઓલિમ્પિક ભારતની અંદર રમાય અને એ ઓલિમ્પિક પણ ગુજરાતની અંદર રમાય ને, આવા લાંબા ગાળાના લક્ષ્ય લઈને ચાલીએ. દુનિયાએ ક્યારેય કલ્પના નહીં કરી હોય કે ભારત જેવો દેશ એ ઓલિમ્પિક રમાડી શકે, એ કલ્પના નહીં કરી હોય. મને ગર્વ થાય નરેન્દ્ર મોદી ઉપર, અમિત શાહ ઉપર કે 2036ની દુનિયાની સૌથી મોટી રમતનું આયોજન એ ગુજરાતની અંદર, ભારતના ગુજરાતની અંદર, અમદાવાદની અંદર થયું છે ને, એનો મને ગૌરવ છે. અને એ ઓલિમ્પિકની અંદર ક્યાંક મારા savarkundla નું બાળક આવે ને, એ લક્ષ્ય લઈને ચાલનારા અમે લોકો છે. નાની વાત નથી. 12 વર્ષ પછીનું આયોજન, 36 ને 12 વર્ષની વાર છે અને એ આયોજન આજથી થઈ ચુક્યું છે. જોવાનો અવસર મળશે. હું ખેલ જગતની સાથે બહુ નજીકથી સંકળાયેલો છું. સોફ્ટ ટેનિસ અમારું અહીંયાથી savarkundla પણ રમે છે, એની ટીમ પર મને ગર્વ છે. કેમ ગયા વાળા સોફ્ટ ટેનિસના ખેલાડીઓ આપણા આવ્યા છે અહીંયા? અમારી દીકરીઓ આવી છે સોફ્ટ ટેનિસ. હું એનો નેશનલ પ્રેસિડેન્ટ છું, હું એનો રાષ્ટ્રીય અધ્યક્ષ. પણ મને હજી ઓલિમ્પિક જોવાનું સૌભાગ્ય નથી મળ્યું. અને હજી હું જ્યાં સુધી અધ્યક્ષ છું કે હું જ્યાં સુધી 2036 આવશે એની પહેલા મને ઓલિમ્પિક જોવાનું શક્ય મારા જીવનમાં લાગતું નથી.
સમજાઈશ તમને? હું એક ધારાસભ્ય છું, એક પાર્ટીનો પ્રવક્તા વર્ષોથી છું, હું એક પાર્ટીનો રાજ્ય કક્ષાનો હોદ્દેદાર છું, હું એક નેશનલ ફેડરેશનનો નેશનલ ચેરમેન છું, છતાંય મને ઓલિમ્પિક જોવા માટેનો અવસર નથી મળ્યો. પણ 12 વર્ષ પછી ભારતના બાળકને ઘર આંગણે ઓલિમ્પિક જોવાનો અવસર મળે એવા પ્રકારનું કામ એ અમે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં અમે કરી રહ્યા છે. મને ન મળ્યો તો કાંઈ નહીં, મારા ભવિષ્યના બાળકને, ભવિષ્યના નાગરિકને મળવું જોઈએ ને, એવો સપન લઈને અમે ચાલ્યા છે. હું સ્ટેટના ખોખો એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. હું નેશનલ ગેમ્સમાં ગયો છું, એશિયન ગેમ્સમાં ગયો છું, પણ હું ઓલિમ્પિકમાં નથી ગયો. મને વાતનો આનંદ છે કે ભારતની અંદર ઓલિમ્પિક રમાતી હશે ત્યારે દુનિયા દંગ રહી જશે, દંગ રહી જશે. એક વખત મારા દેશની મજાક કરનારા લોકો જ્યારે ભારતની અંદર ખેલ જગતની અંદર મારા દેશની મજાક કરનારા લોકો જ્યારે ભારતની અંદર ઓલિમ્પિક રમાતી હશે અને જેમ આજે દુનિયાના કેટલાક દેશો 100-100 મેડલો લાવતા હશે, હું ગર્વ સાથે કહી શકું કે જે પ્રકારનું નિર્માણ કાર્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું સ્પોર્ટ કક્ષાએ થઈ રહ્યું છે, જે પ્રકારે સ્પોર્ટને મજબૂતીકરણનું કામ ભારતની સરકાર, ગુજરાતની સરકાર આપી રહી છે, જે પ્રકારે ખેલ મહાકુંભનું આયોજન થયું છે, મારો ગામડાનો બાળક પણ ખેલની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરે છે. 2036ની ઘર આંગણાની ઓલિમ્પિકમાં દુનિયાનું સર્વશ્રેષ્ઠ કોઈ પ્રદર્શન કરશે તો એ મારા ભારતનું બાળક કરશે અને એમાં ગુજરાતનું પણ બાળક હશે ને, એમાં કોઈ બે મત નથી. આ આદર્શો સાથે, આ સંકલ્પો સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. આપણે 2047નું સ્વપ્ન લઈને આગળ વધી રહ્યા છીએ. 2047ની અંદર મારી ઉંમર 75 વર્ષની છે. કેટલા વર્ષની? એટલે લગભગ પાછળ દાદા આઈપેડ લઈને બેઠા છે એના કરતા 2-5 વર્ષે હું મોટો હોઈશ, લાકડી લઈને ચાલતો હોઈશ. તમે બધા કેવડા હશો? અત્યારે લગભગ બધા 15 વર્ષના હશો. 25 વર્ષ પછી અત્યારે હું છું, મારા કરતા 10 વર્ષ નાના હશો. 40 વર્ષની યંગ એજ હશે. તમારું બધાનું સૌભાગ્ય છે કે દેશની આઝાદીના 100 વર્ષની ઉજવણી એ તમારે જોવાની છે. માત્ર ઉજવણી નહીં, જે પ્રકારે ભારત સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર કામ કરી રહ્યા છીએ આપણે, જે પ્રકારે નવા સંકલ્પો લઈને ચાલી રહ્યા છે. નરેન્દ્રભાઈ તો હશે કે નહીં મને ખબર નથી, પરંતુ અમારા માટે નહીં, મેં નહીં તું, હું નહીં હોઉં પણ ભારતનો નાગરિક હશે. 100 વર્ષની આઝાદી થશે, મારો દેશ એના સ્વર્ણિમ કાળની અંદર ફરીથી પ્રવેશે એનું આયોજન અમે અત્યારથી કરીએ છીએ. અમે નથી રહેવાના, પરંતુ આ પેઢી દેવાની છે, આ પેઢી જીવવાની છે. એ દુનિયાની અંદર સમાનભેર કેવી રીતે જીવી શકે, મારા સ્વર્ણિમ અતીત ભારતનું હતું એ ફરીથી કેવી રીતે પુનઃ સ્થાપિત કરી શકાય, સોનાનું ભારત કેવી રીતે હોઈ શકે, એક પણ ગામડાની અંદર કોઈ દુખી ન હોઈ શકે, કોઈ અશિક્ષિત હોઈ ન શકે, કોઈ પણ વ્યક્તિને એની સુવિધા ન વગરનું ન હોઈ શકે, ચાહે કોઈ પણ આરોગ્યની સુવિધા હોય, શિક્ષણની સુવિધા હોય, રોડ રસ્તાની સુવિધા હોય, પાણીની સુવિધા હોય, કોઈ સુવિધા વગર ન હોઈ શકે એવા પ્રકારના ભારતનું નિર્માણ 100 વર્ષના આઝાદીના થાય ત્યારે દુનિયાનું અવ્વલ નંબરનું રાજ્ય, સંસારનું સૌથી અવ્વલ નંબરનો દેશ કોઈ બની શકે તો એ ભારત બની શકે. એના માટેના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. લાંબા લક્ષ્ય લઈને ચાલનારા અમે લોકો છીએ. અમે કોઈ સત્તા માટે જન્મ્યા નથી, પણ સત્તા અમને મળી છે તો એ સત્તાનો ઉપયોગ સેવાના માધ્યમથી દેશને કેવી રીતે આગળ વધારી શકાય, નવી પેઢીનું ભવિષ્ય કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય, એના માટેના અમારા પ્રયાસો છે. અને એટલા માટે મને આજે ગમ્યું આટલા બધા વિદ્યાર્થીઓ આ ઇવેન્ટની અંદર, આ કાર્યક્રમની અંદર પાર્ટિસિપેટ થયા. હું એક એક વિદ્યાર્થીને ઓળખતો નથી, પણ વ્યક્તિગત તમારા જીવનની શુભેચ્છાઓ હૃદયના ઉમળકાથી તમને બધાને આપું છું. તમારું બળ, તમારો જુસ્સો એ અમારું જનરેટર છે, અમારી શક્તિનું જનરેટર છે. આવનારા સમયમાં માત્ર સ્પોર્ટ સંકુલની અંદર જે પ્રકારની રમતો, ટેબલ ટેનિસનો હોલ હોય, શૂટિંગ રેન્જ માટેનો હોલ હોય, મલ્ટીપર્પઝ હોલ હોય, gymnasium, badminton court, half basketball court, yoga, taekwondo અને જુડો માટેની અહીંયા સવલતો હોય, વોલીબોલ કોર્ટ હોય, ખોખો કોર્ટ હોય, કબડ્ડી કોર્ટ હોય, એ સિવાયની ટેનિસ કોર્ટ બનાવવા માટેનો અમારો નિર્ધાર છે. હું વિનંતી કરું છું જિલ્લાના સ્પોર્ટ્સ અધિકારીને કે અમારા બાળકો એ સ્કેટિંગ રિંગનો લાભ લઈ શકે. જો આમાં નિર્માણ થતું હોય તો સ્કેટિંગ રિંગ માટેનું બજેટની જોગવાઈ ન હોય તો જો ધારાસભ્યના બજેટમાંથી આમાં વાપરી શકાતું હોય તો સ્કેટિંગ રિંગ માટે હું આપવા માટે તૈયાર. અમે આ સ્પોર્ટ્સ સંકુલની બાજુમાં savarkundla એક ક્રિકેટ પ્રેમી શહેર છે. આપણો તાલુકો એ ક્રિકેટનો ખૂબ પ્રેમી છે અને ગામડાઓમાંથી પણ ટીમો અહીંયા રમવા માટે આવે છે. અમે રાજ્ય સરકાર સમક્ષ માગણી કરી છે કે સ્પોર્ટ્સ સંકુલની બાજુની અંદર અમને ક્રિકેટનું મેદાન માટેની જગ્યા આપો. અમે ક્રિકેટની અહીંયા એકેડમી કોઈને ખોલવા માટેની અમારી તૈયારી છે. આપણા તાલુકાના બાળકો સારું ક્રિકેટ રમી અને પોતાના જીવનનો આનંદ લઈ શકે, પોતાની યુવાનીનો આનંદ લઈ શકે ને એના માટે એક નવું આયામ શરૂ કરવાની અમારી તૈયારી છે.
મની વોરા સાહેબ આપણી વચ્ચે આવવાના હતા, પણ ચૌધરી સાહેબ આપણા પીઆઈ અહીંયા આવ્યા છે. આ સ્પોર્ટ્સ સંકુલની બાજુમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ માટેની અરજી પણ આપણે કલેક્ટરમાં કરી દીધી છે. પોલીસને કીધું છે, પોલીસે કરી દીધી છે. અને આ જ કેમ્પસમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ, સવાર અને સાંજ પોલીસના જવાનો પોતાની શારીરિક જરૂરિયાત માટે, પોતાને જે જરૂર છે એ કસરતો માટે, એ દોડ માટે આ જ મેદાન ઉપર, આ જ સંકુલમાં આવી અને એની જરૂરિયાત છે એ સંતોષી શકે એવા પ્રકારનું પોલીસ પરેડ ગ્રાઉન્ડ પણ આપણે અહીંયા બાજુમાં કરવા માટે જઈ રહ્યા છીએ. કહેવાનો મારો મતલબ એ છે કે આ વિસ્તાર જે છે એ વિસ્તાર આખો રમતગમત માટેનું એક મોટું સંકુલ અહીંયા તૈયાર થાય. સાવરકુંડલાનું નહીં, આખા જિલ્લાનું નજરાણું બને. જિલ્લા કક્ષાનું આપણું સ્પોર્ટ્સ સંકુલ અમરેલીની અંદર બની રહ્યું છે, પરંતુ ગર્વ સાથે કહું કે સાવરકુંડલાનું સ્પોર્ટ્સ સંકુલ એક પણ જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલથી ઓછું નહીં રહેવા દઉં. આપણે એવા સામૂહિક રીતે પ્રયાસો કરીશું, આપણા વિદ્યાર્થીઓ એમાં રસ લે, આપણી કોલેજના પ્રિન્સિપાલો, આપણી કોલેજોના ટ્રસ્ટીઓ, આપણી શાળાઓના ટ્રસ્ટીઓ બધા જ એમાં રસ લેશે તો હું એમ માનું છું કે જે સ્વપ્ન લઈને આ વિદ્યાર્થીઓ ચાલ્યા છે કે આવનારું ભવિષ્ય અમારું આ સ્પોર્ટ્સ સંકુલની અંદર અમને ગમે છે એવી રમતો અમે ત્યાં રમી શકીશું ને એમાં અમારું કૌવત બતાવી અને અનેક મેડલો સાવરકુંડલાનું ગૌરવ વધારી શકીશું. એ સ્વપ્ન તમારું છે, સાકાર કરવાની જવાબદારી અમારી છે. સ્વપ્ન તમારું છે, અમારા એના નૈતિક પ્રયાસો છે. ક્યાંક સફળ પણ થઈએ, કેટલીક વાતમાં ક્યાંક ન પણ થાય, પરંતુ અમારા પ્રમાણિક પ્રયાસો હશે એ વાત આપની સમક્ષ દોહરાવતા આનંદ અનુભવું છું. અમારા પ્રયાસ ઉપર કોઈ શંકા નહીં કરી શકે. હું ફરીથી એક ગરિમાપૂર્ણ કાર્યક્રમનું આયોજન રમતગમતના અધિકારીઓએ કર્યું. સાવરકુંડલાની અમારી ટીમ, શહેર ભાજપની ટીમ હોય કે નગરપાલિકાની ટીમ, પણ આ કાર્યક્રમની અંદર સહભાગી બની. ઘણા લોકો કહેતા હતા દૂર લાગશે, બે વખત આવશો નજીક લાગશે, બે જ વખત આવશો. મને મામલતદાર સાહેબને પણ મારી વિનંતી છે કે આ રસ્તાનું જે હાઈવે પરથી અહીંયા જે રસ્તો આવે છે એનું ઝડપથી અમને લોકેશન બતાવો, એનું માર્કિંગ થાય અને આરએનબી અને નગરપાલિકાના માધ્યમથી આ આખો રોડ ઝડપથી નિર્માણ થાય. બાળકોને અહીંયા આવવા માટે હું સાવરકુંડલાના એસટીને પણ વિનંતી કરવાનું છે કે રોડ ઉપર એક પિકઅપ બસ સ્ટેન્ડ આપણે બનાવી દઈએ કે સાવરકુંડલાથી બાઢડા જતી, વિજપડી જતી કોઈ પણ બસ જતી ને આવતી વિદ્યાર્થીઓને આ સ્પોર્ટ સંકુલ આવવાનું હોય તો એ બસ ત્યાં ઊભી રહે, એને ડ્રોપ પણ કરી દઈને ત્યાંથી લઈ લે. સંકુલ શરૂ થાય ત્યારે આપણે એ વ્યવસ્થા પણ અહીંયા કરવાના છે. એટલે સાવરકુંડલા શહેરમાંથી અહીંયા આવવા જવા માટેની પણ કોઈ પણ પ્રકારની અગવડ ન પડે.
એ પ્રકારની વ્યવસ્થા પૂરી સૂઝબૂઝ સાથે આ સ્પોર્ટ્સ સંકુલનું લોકેશન, કારણ કે આટલી મોટી જગ્યા આપણને બીજે ક્યાંય મળે નહીં અને એટલા માટે આ જગ્યા આપણે પસંદ કરી છે. બાજુમાં પણ સેન્ટ થોમસ એ સ્કૂલ પણ બાજુમાં છે. આપણા ધ્યાન પર એ આવ્યું હતું એટલા માટે સામે પણ આપણું મોટું સંકુલ એસએમસીજી એસએમજીકે આપણું સામે પણ મોટું સ્પોર્ટ્સ સંકુલ છે અને આ બાજુ પણ એક સ્કૂલ છે. એટલા માટે આપણું આ સ્થળ છે એ સુરક્ષિત પણ છે, નજીક પણ છે, લોકોને આવવા જવા માટે કોઈ પણ તકલીફ ન પડે એવી પણ આપણે વ્યવસ્થા કરવાના છીએ. સાથે સાથે પોલીસ પણ અહીંયા રહેવાની છે. એનું પોલીસનું પરેડ ગ્રાઉન્ડ પણ આપણે અહીંયા એટલા માટે કરી દીધું છે કે આપણને કોઈ પ્રકારની તકલીફ જ નહીં પડે. ક્રિકેટ માટે રાત્રિની ક્રિકેટ મેચો હશે તો એના માટેની પણ આપણે જો ક્રિકેટ ગ્રાઉન્ડ આપણને મળશે તો એના માટેની પણ વ્યવસ્થા આવું અહીંયા કરીએ છીએ. એક ધબકતું સાવરકુંડલાનું નવું નિર્માણ, એક નવું ધબકતું સાવરકુંડલા આ બાઢડા રોડ પર આ જગ્યાએ નવું બની રહ્યું છે. એ વાતનો મને વિશેષ આનંદ છે ને હું એને ધબકતું જોઈ રહ્યો છું. બીજાને ભરોસો હોય કે ન હોય, હું આને જોઈ રહ્યો છું. એનાથી આગળ વધીને કહું કે આ જ રોડ ઉપર બિલકુલ ગિરધરવાવની સામે મને જાહેરાત કરતા ગર્વ થાય છે કે રાજ્ય સરકારમાં મેં વિનંતી કરી હતી, રાજ્ય સરકારે 4.75 કરોડ રૂપિયાના ખર્ચે રાજ્યનું કક્ષાનું સર્કિટ હાઉસ આપણું મંજૂર કર્યું છે. બિલકુલ સામે ન માત્ર સર્કિટ હાઉસ, ન માત્ર સર્કિટ હાઉસ, આપણા ડેપ્યુટી કલેક્ટર એનો બંગલો, એના સ્ટાફ માટેના ક્વાર્ટર્સ પણ ત્યાં બનશે. અને એનાથી આગળ કહું કે સાવરકુંડલાનું ન્યાયાલય, સાવરકુંડલાની કોર્ટ પણ બિલકુલ આ સ્પોર્ટ્સ સંકુલની સામે નવી નિર્માણ પામશે. આમાં કોઈ બે મત નથી. એક નવું સાવરકુંડલા, ધબકતું સાવરકુંડલા એ બાઢડા રોડ પર બની રહ્યું છે. આજનો આ મોટો સંદેશ છે. એટલે અહીંયા ઘનશ્યામભાઈ ને અરવિંદભાઈને મજા જ આવી ગઈ છે, કારણ કે મોટા પટ્ટા એના જ પડ્યા છે અહીંયા. પણ જેના જે નસીબમાં હોય એ આ વાત બિલકુલ નિશ્ચિત છે કે આ રોડનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. નવી નવી જે આપણા આયામો અહીંયા આવી રહ્યા છે, કારણ કે આપણી પાસે જગ્યા છે આ જ રોડ ઉપર વધારે છે અને હજી આ જ રોડ ઉપર લગભગ જીઆઈડીસીનું નિર્માણ પણ ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. કહેવાનો મારો મતલબ એ છે કે એક નવું ધબકતું સાવરકુંડલા એ આ રોડ ઉપર આપણા વિદ્યાર્થીઓ સવારમાં, આપણા બાળકો, આપણા પોલીસના જવાનો, આપણા અધિકારીઓની નિર્માણ થઈ રહ્યું છે. એ વાતનો આનંદ. આ બધું મત માટે નથી કરતો.
ચૂંટણીની હાર જીત એ તો રહેવાની છે, નિર્માણ જે લલાટે લખ્યું હશે એ થશે, પરંતુ 5 વર્ષ નિષ્ઠાપૂર્વક જે સ્વપ્ન લઈને savarkundla ચાલ્યું છે, આટલા વર્ષથી એના સ્વપ્ન પૂરા નથી થયા. નૈતિક જવાબદારી મારી છે કે ભણેલ ગણેલ દીકરાને ભણવા ત્યાંથી મોકલ્યો હતો અને ભણેલ ગણેલ દીકરો પાછો આવ્યો છે, તો એની પાસે કેટલી માવતરની અપેક્ષા હોય, કેટલી બાળકોની અપેક્ષા હોય, હું સમજુ છું, કારણ કે હું બાળકે હતો અને આજે માવતરે છું, આજે ચૂંટાયેલો પ્રતિનિધિ છું. અને એટલે તમારી જન અપેક્ષા જે છે એ પરિપૂર્ણ કરવી એ જ મારો લક્ષ્ય છે. ચૂંટણીના હારને જીતતો રહેતા રહેશે. આપ સૌના આશીર્વાદ મને રહે, આપ સર્વની શુભેચ્છાઓ મારી સાથે રહે, એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી. બે હાથ ઊંચા કરીને, એમાં એક પણ વ્યક્તિનો હાથ નીચે ન હોવો જોઈએ, એક પણ વ્યક્તિનો હાથ. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.